હળવદના ઇતિહાસમાં સૌથી મોટો નિઃશુલ્ક મેગા મેડિકલ કેમ્પ સંપન્ન. કેમ્પમાં 1655 દર્દીઓએ લાભ લીધો. સ્વ. હસુમતીબેન મણિલાલ દવેની પ્રથમ વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે આયોજન થયું હતું. આજરોજ હળવદ શહેર મધ્યે આવેલ શ્રી શરણનાથ ઉપવન ખાતે નિઃશુલ્ક મેગા મેડિકલ કેમ્પનું આયોજન થયું હતું. આ કેમ્પ સ્વ. હસુમતીબેન મણિલાલ દવેની પ્રથમ વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે શ્રી સી. You. Shah medical college અને હોસ્પિટલ, પાટિયા ગ્રુપ, ધર્મપ્રેમી સેવા મંડળ, શ્રી શરણેશ્વર મહાદેવ મંદિર ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે આયોજન થયું. આ કેમ્પમાં હળવદ તથા આસપાસના વિસ્તારના 1655 દર્દીઓએ લાભ લીધો હતો. ત્યારે આ કેમ્પ દરમિયાન બે દર્દીઓને ચાલુ હાર્ટ એટેકનું નિદાન થતાં તાત્કાલિક એમ્બ્યુલન્સ બોલાવી તેમને સુરેન્દ્રનગર સી. You. Shah હોસ્પિટલમાં રિફર કરવામાં આવ્યા હતા અને આયુષ્માન ભારત યોજનામાં નિઃશુલ્ક સારવાર મળી રહે તેવી વ્યવસ્થા કરવામાં આવી હતી. ત્યારે આ કેમ્પમાં સુરેન્દ્રનગર સી. You. Shah medical college અને હોસ્પિટલના નિષ્ણાત ડોક્ટરો અને હળવદના સ્થાનિક ડોક્ટરો સહિત 23 ડોક્ટરોએ પોતાની સેવાઓ આપી હતી અને 31stની ઉજવણી દર્દી નારાયણની સેવા કરી અને કરી હતી. આ કેમ્પમાં તમામ સુપર સ્પેશિયલ ડોક્ટરો સહિત વિવિધ રોગોના નિષ્ણાત ડોક્ટરોએ આવેલ દર્દીઓને સચોટ રીતે નિદાન કરી આપ્યું હતું અને જેમને જરૂર હતી તેઓને કાર્ડિયોગ્રામ અને દવાઓ પણ નિઃશુલ્ક આપવામાં આવી હતી. આમ હળવદના ઇતિહાસમાં સૌથી મોટો નિઃશુલ્ક મેગા મેડિકલ કેમ્પ યોજાયો હતો અને આવેલ દર્દીઓએ પણ ખૂબ જ સહકાર આપ્યો હતો. સ્થાનિક હોસ્પિટલોએ પણ પોતાના ડોક્ટરો, સ્ટાફ અને જરૂરી સર્વે સેવાઓનો સહકાર આપ્યો હતો અને હળવદ પોલીસે ટ્રાફિક સમસ્યા ન થાય તે માટે વ્યવસ્થા ગોઠવી હતી. નગરપાલિકાના સેનિટેશન શાખાના કર્મચારીઓએ